નાના હતા ત્યારે શેરીની અંદર લખોટીની ગેમ રમ્યા, બેડમિન્ટનની ગેમ રમ્યા, ક્રિકેટ મેચની ગેમ રમ્યા, કુંડાળાની ગેમ રમ્યા. આપણે એ ગેમ નથી રમ્યા જે ગેમ દ્વારા આપણો સંસાર સીમિત થાય, જે ગેમ દ્વારા આપણા આત્માનું પ્રાયશ્ચિત્ત થાય, જે ગેમ દ્વારા જ્ઞાનની સાથે ગમ્મત બંને થાય. એટલે આજે આપણે એ ગેમ રમવા જઈ રહ્યા છીએ કે જે ગેમ દ્વારા તમને બધાને કંટાળો પણ ના આવે અને ખૂબ આનંદ આવે. ગેમનું નામ પડે ને એટલે સ્વાભાવિક જ છે કે અમારે પબ્લિકને ભેગી કરવી ન પડે, પબ્લિકને ભેગી ન કરવી પડે. તો આજની આ ગેમ છે કોન બનેગા જૈન શાસનકા શહેનશાહ. આ બધી જ વસ્તુઓ એક એકથી સુપર આઈટમ છે, જે આઈટમના દાતા છે સવિતાબેન ભરતભાઈ ત્રેવાડિયા. અને આપણી ગેમની એક સ્કીમ છે કે અહીંથી સૌથી પહેલાં જેટલી ગેમ છે એટલા પ્રશ્નો પૂછવામાં આવશે અને એ એ પ્રશ્નો પૂછી અને જે પણ જવાબ આપશે ટોકન દ્વારા, અમારી પાસે પણ ટોકન છે, તમારી પાસે પણ ટોકન રહેશે, ટોકન દ્વારા પ્રશ્ન પૂછવામાં આવશે અને જેનો નંબર લાગે એને આ વસ્તુ પહેલાં એમની પાસે પહોંચી જશે. ત્યાર પછી ગેમની સાચી શરૂઆત આપણી ત્યારથી થશે અને બરાબર જ્યારથી ગેમ શરૂ થશે ત્યારથી ઘડિયાળના કાંટે એક જ કલાક, જ્યારથી શરૂ કરશો ત્યારથી એક જ કલાકમાં આ ગેમ સંપૂર્ણ પૂર્ણાહુતિને, એટલે ઘડિયાળના કાંટા પછી કોઈ એમ પ્રશ્ન ન કરે કે મારે સાહેબ હું બાકી, મારો નંબર બાકી, હજી બે મિનિટ બાકી, આવી કોઈ પણ વ્યક્તિએ કોઈ પણ ઓપ્શન ઉઠાવવાની નથી. હા, ગેમ નાના નાના ભૂલકાઓ રમીને રમાડે. એટલે આજે મારા બંને નાના નાના મહારાજ સાહેબ તમને ગેમ રમાડશે, તમને ખૂબ આનંદ આવશે, તમે બધા એમાં જોડાજો. એના પહેલાં એક વાત કહી દઉં, એટલે નવથી દસ વસ્તુ એ પહોંચી જશે દરેક વ્યક્તિ પાસે. પછીના જે પ્રશ્ન છે એ પ્રશ્નના જવાબ જે વ્યક્તિ આપશે એ ખ્યાલ રાખે કે આ કોની પાસે ગયું છે, એ વ્યક્તિ માંગી શકશે. આવું એક અહીં જે રમત શરૂ થશે એ એક કલાકની એવી રમત હશે કે તમને જવાબ આપ્યો એટલે તમે કોઈ પણ વ્યક્તિ પાસેથી તમે આમાંની કોઈ પણ વસ્તુ, એક વસ્તુ માંગી શકશો, પણ તમને ખબર હોવી જોઈએ કે આ ધીરુભાઈ પાસે આ ઘડિયાળ છે, એ ઘડિયાળ મને આપો. આવી રીતની એક કલાકની ગેમ છે. છેલ્લે એક કલાક પૂરો થશે ત્યારે આ બધી વસ્તુ જેની પાસે એની.
જેની પાસે હશે એની જે જવાબ આપશે છેલ્લે છેલ્લે એની પાસે એ વસ્તુ જશે, એને દસ રૂપિયા આપવામાં આવશે અને ભાવના પણ કરવામાં આવશે. તો ચાલો આપણે સૌ ધાર્મિક ગેમ કોન બનેગા જીન શાસન કા શહેનશાહ.
વસ્તુમાં છે એક ઓછાડ છે, બેડશીટ, એક
બતાવો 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 બતાવો, આ બાજુ આવીને
એક બેડશીટ છે, એક કેસરોલ છે,
અહીંયા આવીને વચ્ચે આવીને.
માંગવાની ખબર પડે એટલે વોટર બેગ છે, મોજા છે, સોક્સ, લેડીઝ જેન્ટ્સ ઘડિયાળ છે
મોજાની ત્રણ જોડ છે હો ભેગી.
અને બેલ્ટ છે, પૂજા માટે ટુવાલ છે, બારે ફરવા માટે પર્સ છે લેડીઝ. અને આને શું કહેવાય આ જમાના મને નથી ખબર. ડોહર, ડોહર છે. હવે આ વસ્તુ જેના કને જાય ને એ બધા ધ્યાન રાખજો, કેમ કે તમારો ટોકન નંબર આવશે, તમે પ્રશ્નનો જવાબ સાચો દેશો તો તમારે માંગવાનું રહેશે, અને તમારે માંગવું ન હોય અને શરમ આવતી હોય તો દસ રૂપિયા એ જવાબના મળશે, નકર એના કને વસ્તુ લઈ લેશે એટલે એને પેલા જવાબ આપ્યો હશે એના દસ રૂપિયા એને આપવામાં આવશે,
વસ્તુ બધા સંતાડીને રાખજો એટલે કોઈને ખબર ના પડે શું વસ્તુ.
એનો જવાબ આપવામાં આવશે.
જેટલી શાંતિ રાખશો એટલી તમને બધાને મળી ગયા છે?
તમારે બધાને મળ્યા છે ને, કોઈ બાકી નથી.
જે બાકી હોય એને
પાંચ
પાંચ નંબર.
ઊભી થા. અલગ રાખી છે, થોડાક ઈઝી પ્રશ્ન રાખી.
પ્રશ્નનો જવાબ તને આપવાનો, જલ્દી લઈ લે.
જલ્દી જલ્દી.
ભગવાનનું નામ શું છે? ચોવીસમાં ભગવાનનું નામ શું છે?
હા, તારે તારે ગમતું હોય લઈ જા, જે ખપે ઈ લઈ જાઓ, જલ્દી કરજે, જલ્દી કર, જલ્દી. બસ લેડીઝ ઘડિયાળ. હવે ધ્યાન રાખજો બધા કોના કને શું જાય છે.
છ નંબર.
છ નંબર
એટલે પણ ચીઠી જોઈ
એ તમારા કને ટોકન રાખવાના, ટોકન તમારા કને જ રાખજો.
એ તો લઈ લે.
એ લઈ ટોકન તમારા કને જ રાખજો.
સમય કેટલા મિનિટનું હોય?
અડતાલીસ મિનિટ સાચું બોલી છે. સમય કેટલા મિનિટનો હોય? તાર જે લઈ જાઓ એ લઈ જા.
અચ્છા,
હા, તમારો વારો આવશે. તેત્રીસ, થર્ટી થ્રી, તેત્રીસ નંબર, જલ્દી. એક કલાકમાં ગેમ પૂરી થઈ જશે. કોઈ છે નથી.
બોતેર નંબર, બોતેર.
તેત્રીસ છે. ઊભા થાઓ.
છે તેત્રીસ,
પ્રશ્ન સાવી
તેત્રીસ છે.
એટલો અવાજ છે.
પ્રશ્ન અહીંયા બોલો. અવાજ ન કરો. પ્રશ્ન અહીંયા બોલો.
તંત્રમાં દેવ તત્વના પદ કેટલા છે? એમની એમની તમે દેવ તત્વના કેટલા પદ છે? જેને ટોકન આવે એને જ જવાબ આપવાનો છે, બાકી કોઈ નહીં આપવાનો. હલો, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ.
બેસી જાઓ. તેર નંબર, એકત્રીસ, એકત્રીસ, એકત્રીસ નંબર, થર્ટી વન.
તમારી જગ્યા ઉપર ઊભા રહેજો.
આ ઊભા થયા, અહીંયા જ ઊભા રહો, ત્યાં જ ઊભા રહો.
હલો, એ બોલો, જલ્દી હાલો, ઝપાટો કરો. સામેક પાડવા માટેનું કયું સૂત્ર બોલાય? સામાયિક પાડવા માટેનું કયું સૂત્ર બોલાય?
બસ પૂરું.
સરસ. હાલો,
સામે લઈ જજો, તમારે જે લઈ જવું એ લઈ જાઓ.
ચિંતા ના કરતા, તમારી પાસે
ચિંતા ના કરતા. અડસઠ, અડસઠ નંબર, અડસઠ, અડસઠ નંબર, અડસઠ નંબર.
સિક્સ.
કોઈ નથી.
પ્રદક્ષિણા કેટલી આપવાની હોય?
ત્રણ. સાચું હો, લઈ જા.
હાચો હાચો, ઉપાડી લે તારે જી જોઈ, તારે મોજ પડે લઈ લે.
અવાજ ના કરો. અને
ઓગણચાલીસ નંબર.
નથી નથી. ઓગણચાલીસ નંબર.
જલ્દી કરજો.
પચાસ નંબર, પચાસ નંબર છે ચંદુભાઈ? પચાસ નંબર છે?
એ સીધી થોડો અવાજ.
પચાસ નંબર.
નથી નથી,
છાસઠ.
છાસઠ નંબર.
અહીંયા જતા ક્યાંક. હા હા, તમારા છાસઠ હતા લગભગ. હા,
છાસઠ.
બસ ત્યાં જ ધ્યાન.
ક્યાં?
નૌકારના પદ કેટલા? નૌકારના પદ કેટલા?
નવ.
નવ. સાચું, લઈ જાઓ ભાઈ.
આવી જાઓ અહીંયા.
તમારી મનપસંદ આઈટમ બોલો, બોલો.
બે નંબર લઈ જાઓ, ગમે તે લઈ જાઓ.
બે નંબર. એક વર્ષમાં રાયા પ્રતિક્રમણ કેટલા આવે?
એક.
એક વર્ષમાં રાયા પ્રતિક્રમણ કેટલા આવે?
ઓગણપચાસ નંબર.
પચાસ નંબર.
નથી.
હાલો હાલો, શાંતિ રાખો, શાંતિ રાખો.
ત્રીસ નંબર,
ત્રીસ નંબર.
ત્રીસ નંબર, વીસ નંબર.
વીસ નંબર.
પંચાણું, નાઇન્ટી ફાઈવ, પંચાણું. બાવીસ નંબર, બાવીસ. ઊભા થાજો.
આવી ગયો.
એ ટોકન ટોકન એના કને જ રાખવાનું.
અહીંયા મૂળનાયક ભગવાન કયા છે?
આમ સીધા થઈને જવાબ આપો.
અહીંયા મૂળનાયક ભગવાન.
અહીંયા મૂળનાયક ભગવાન કયા છે? અહીંયા ગામમાં. સરસ. હવે લઈ જાઓ તમારે તમારે ગામે રાખો, રાખો, રાખો. પંદર નંબર, પંદર. ઊભા થઈ જાય.
ઊભા રહો, એ સાંભળો, પ્રજા સીધા ઊભા રહીને બધાને જવાબ આપે, આમ તમને નહીં, પ્રજાને જવાબ આપે.
જિનાલય સંબંધી આસાધના કેટલી હોય? જિનાલય સંબંધી આસાધના કેટલી થાય?
ખોટું ખોટું બેસી જાઓ, બેસી જાઓ.
ખોટું. બેસી જાઓ.
હવે પતી ગયું, એક વાર ઉતાવળ ન કરો તમે, શાંતિથી જવાબ આપો.
વિચારીને દેજો. એક મિનિટ દીધી છે, જેને ના આવડે વિચારીને દેજો. એકવીસ, ટ્વેન્ટી વન, એકવીસ. પચીસ નંબર, પચીસ.
પચીસ નંબર.
એ છોરાઓ,
અગિયાર નંબર.
છોકરાઓ, અવાજ ન કરજો હો.
હા હા હા, પૂછો ના.
એ સીધી રે, ઊભી રે, ઊભી રે, પ્રજાની સામે ઊભી રે, બોલ.
ગતિના નામ બોલો.
ગતિના નામ બોલો. એની બધા પ્રજાની સામે,
ચાર ગતિ બોલ્યા છે, દેવ, મનુષ્ય, તિર્યંચ, નરક. સાચી બોલ્યા છે ચાર ગતિ. હવે લઈ જાઓ.
એમની પ્રજાની સામે મોટેથી બોલવાનું.
હા, હવે લઈ જા તાર જે ખપે. બસ. પાંત્રીસ નંબર, પાંત્રીસ નંબર. હવે કોઈ બોલી ના જતા. લ્યો, લઈ લો, આવશે. છોકરા કે ગમે તે. એક નંબર.
બસ ત્યાં જ, ત્યાં જ. બસ ત્યાં જ ઊભા રહીને જવાબ આપો તમે મોટેથી.
નવપદની ઓળીમાં રાસમાં કોનું વર્ણન થાય છે?
સરસ.
સરસ, લઈ જાઓ. હવે આપણી દસે વસ્તુ કોના કને જાય યાદ રાખજો. પ્રશ્ન બીજી વાર બધાને પૂછવામાં આવશે, અલગ અલગ નંબર વાળાને દસ રૂપિયા દેવામાં આવશે.
સાંભળો,
ના ના, ના, પાછળ.